ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. સાહેબ આગળ આગળ મારું કંઈક ઉતારે કે શું કરે કઈ ખબર ન પડતી. અમે જઈએ છીએ તગારા લઈને મચ્છી લેવા. મસબા આવી ગયેલા છે અને દી બહુ હમો પડે, મારે તો આંખો નથી ખુલતી.
હાલો મિત્રો, કેમ છો?
દરિયો આખો ભરાઈ ગયેલો છે, તમને દેખાય છે?
આંખો ન ખોલે એમ અમે શું કરી?
શું કહો?
આંખો ન ખોલે એમ અમારે શું કરવાનું?
ને ખુલતી પણ મારે આંખો જ ન ખુલતી, કોને ખબર અત્યારમાં સવારમાં.
એવું છે. તો આપણે બીજી એક નાનકડી એવી ચેનલ શરૂ થવાની છે ને, તો આપણે વીડિયો બનાવશું નાનકડો એવો આનો એકલીનો.
આંખો વીસીને જવાનું.
બાકી દરિયામાં જાય છે મચ્છી લેવા માટે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
જો આપણે એક તગારું ને એક ઈંડોણે લઈ લીધી છે અને બીજા બધા આગળ લઈને જાય છે. તો જઈએ આપણે મચ્છી લેવા. આજમાં તો એક મસબાનું શાક હજી ઉતારવાનું છે એવું કહે છે, તો બે તગારા લઈને જવાનું છે. કા એક મસબામાં કેટલી મચ્છી આવી તમે જોજો.
બહુ પસતાણા.
સહી સહી માછલા લેવા. આ સાહેબ કઈ ગીત ગાતા આવે, મને તો સંભળાતું નહીં.
જય મેલડીમાં, રક્ષા કરજો હંધાઈની, મારી હંધાઈની પેલા કરજો. મનો આપણી પાસે આવી જશે એને લિંક બને તો મોબાઈલનું ને આપણે હવે જઈએ છીએ દરિયામાં મચ્છી પકડવા માટે ને મચ્છી લેવા માટે, પણ પકડવા તો જતા નથી, લેવા જઈએ છીએ. ને આના વિડીયામાં કદાચ ને મચ્છી આવશે ને બીજું મારે કોટડા જવાનું છે, તો મારા હાળીના દર્શન તમને થઈ જાય. તો કોટડા જાય હે જવાનું છે, થોડું કામ છે ને
એ કોટડા કોટડા શું કરવા લે? આ તો જો આપણને કે રીતે
એમાં ના કહે વાત બાયુને ન કરવાનું, પછી શાંતિ રાખશે તું તારે.
એકલા એકલા ભાગ.
તું
તે કેમ મારા બાપા નો જવાનું છે તો કેવાનું નહીં કઈ?
તારા બાપાનું લેવાનું છે, મારા હાહરા છે લે.
તે ખાલી કેવું તો પડે કે મારે કોટડા જવાનું છે. મને ન કીધું ને તમને બધાને પેલા કીધું.
હશે બાપા, હાલ તો જવાનું છે તારા બાપાની ઓલે, તારા પપ્પાનું જવાનું છે, તારે શું છે હવે?
બોલો, એમને પેલા મને કેમ ન કીધું? અત્યારે મારો કઈ નહીં લે. આ તો મેં સાંભળ્યું હતી, નકર તમને બધાને કહેતા હે હીરવા.
નકર હું જવાનું થાત તેવા તને ક્યાં કે હું જાઉં કોટડા એમ રાખે.
લે તમે શું કામે જવાનું છો એ તો કહો.
આમ જો હાવ તૈયાર થઈ જાવ જાય ને તેવા કહેવાય, નકર અત્યારથી કહીને તો બાયુને પછી શું થાય, એને આવું આવું થવા મળે. એટલે જાવ હાલો હું જાઉં છું કોટડા એમ કહીને વયું જવાનું, એટલે તાર ન થાય ને તો આપણે હટકી જવાનું. કા પકડી લઈ લા
તડકો કેવો લાગે?
ગુલ્લુ, એ તગરો લઈ લે લા.
તડકો લાગે.
તડકો લાગે છે જો આમ મોજા, આમ જો વાય બાપા કેવડો મોટો મોજો આવ્યો મસ્ત બે યાર. વાહ ભાઈ વાહ. એ જાવું મસ્ત બે આપણે બે જણાને મસ્ત બે જાવું બે જણાને નાવા.
હે થોડો થઈ
આમ જો, આમ જો મોજો કેવો હોય ભાઈ,
આવો નવા હાલો.
ક્યાં મસ્ત મજાના લોટ આવે, બોલો.
મસ્ત મજાનો આવે, ભૂકા કાઢ લાખે એવો આવે. આમ જો આમ
આને મસ્ત આવે આમ ભાવ કેમ જોવાય, કેવું મસ્ત આવે કે કેવું પાણી આમ
આમ દરિયો હાવ થીર થઈ જાય, પણ આમ પાછા હજી મોજા મટતા નથી કા.
ને નહીં પાણી કેમ થશે
આમ જાઓ, આમ જા.
હાલા આજે એક વાત કીધો તો તમને તો કદાચ ને હોંડિયા બોલે તો ટીટમ અલા ટીટમ હું ઝીંગા મોટા આવે ને એ ઝીંગા હોય છે કે તો અમારે છે ને રેસીપી બનાવવાની છે, લેવાની છે ત્રણેય મસબાનો આપણે ઓર્ડર આપી દીધેલા બોલે તો ત્રણ મસબાનો ઓર્ડર આપેલો છે કાલેનો, તો ઝીંગા આવશે મોટા મોટા હોંડિયા આવેલા છે, તો અમે લેવું
ઝીંગા આવવાના છે આજમાં. આજે આપણે તઈને મસ્તના ઝીંગા લેવાના છે કે?
આવા આવા.
અને ઝીંગા લેવું તો એની મચ્છી તમને ઓલી રેસીપી જોવા મળશે કા.
હા
આમાં નહીં પણ બીજા વીડિયો. તો આમ જો માત્ર એ એ એ એ એ એ એ એ એ આ લા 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 કેવડો મોટો ઘોડો આવ્યો, આ ખેંચો ખેંચો, આમ જોઈ લો. આખલે મને એમ લાગે કોરાની પગે આવ્યો.
એકલા લોટ હતા હે એમ નહીં આ એટલે એ નહીં હારું ગદવી લખ્યું હોય તો ગદી ગયું હોય તો.
આ એક રીતે લોટ આવે એ સારું, કાંઈ ગમે પોગી તો લોટ ગાડો આકારું ન પડે, દોરી નો ખેંચવી પડે. પણ કારું પછી અહીં કાંઠે આવતા તો ગુજરી જાય, કઈ કહેવાય નહીં કા.
સંજય દોરી આન કરાક આન પાની ઓલ પા ઓલ પા ઓલ પા અહીંયા બેલું છે, અહીંયા બેલું છે. મેં કીધું ઓહો એ ઓલા મસ્ત બને આમ તો કેટલો મોજો આવી ગયો. આ દોરી મેં પકડેલી છે હજર બા. ઓય બાપા સેલ ખેંચે એ ઉતરી દાવ.
ગાંડો ઉતરી ગયો.
હા લે લે હવે તો આટલી મુશ્કેલી પડે. મોજામાં છે ને મોજા આવતા હોય ને એટલે બહુ તકલીફ પડે કા. શાક થોડુંક એવું એવું ને મહેનત વધારે કરી લાટ જણા થી એવું છે. શાક લેવાય જલા હતા બે ભાઈ તો એને. તો ફાઇનલી અહીંયા આગળ એક જો આમ આ તવણું ગયું કેવો મોજ આવી ગયો, પણ હું વિડીયો બીને તો એવું છે. તો કીધું આમાં એટલું શાક આવ્યું ને લઈને જો જા
મોટા રવિવાર લાગે મોટા.
જો જા જો જાય જો જાય જો જાય ઘરે જઈને જોવા મળશે. હાલો મિત્રો ફાઇનલી છે ને એક મસબાની મચ્છી આવી જશે ને હવે બીજા મસબાની મચ્છી આવે છે અને અહીંયા બધા લેવા વાળા છે, થોડા થોડા હેલાવે છે.
એ ઘેરે છે
મધુર મિત્રો અત્યારે મોજો થઈ ગયેલો છે. મિત્રો ફાઇનલી છે ને એક મસબેલું શાક બીજા મસબે પકડી જશે તો બધા કદાચ ને ભેગા થઈને વે છે મચ્છી લઈને એવું મને લાગે છે. પછી જોઈએ હવે કેમ થાય એમ. નેન્સ જો આવી જશે, નેન્સ આવી જશે તડકાની બાટી ધબધબાટી. શાક લેવા આવી બટા?
અમે ખબર વિના ના આવ્યા તો એ પગી ગઈ કા.
શીશી લેવા આવી કે તું નેન્સી શીશી લેવા આવી? હા હા કેતો હા હા તો કે કેમ બોલતી નહીં?
યો નહીં બોલે કા,
હે બોલાય તો
ખીજા હોય એમ લાગે ને એટલે.
એવું છે. હાલો ભાઈ આવે છે બાટી ધબધબાટી જો દોરી દોરી ખેંચે છે ને મોજા પાછા વધવા મળ્યા છે. ઘડીક આગળ મોજા આવશે ને તો પલ્લી લેવું જાય ને તો સારું. આમાં પાછું એટલે હંધું જોવું પડે અત્યારે. હા આમાં મીડિયમ હોય હંધું શું કરવું લો. જોવો તો મોજો આવ્યો કાંઈક તો બોલ મોજો આવ્યો એ આવ્યો
આવ્યો મોટો જબર મજો આવ્યો.
દબેલી તો છે એલા.
એ જો ઓલો મજો આવે છે એ.
હાલ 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 હાલ. ઓલા ભાઈ તો કાંઠે આવીને પડી લે બોલ. આમ છે તે યાર
ના ખાડો થઈ ગયેલો છે એટલે આજમાં કઈ બહુ લાટ શાક નહીં આવેલું લાગતું કોઈને કા.
કોઈને કાંઈ નહીં એવું. હા શાક જ કઈ નહીં હોય.
કાંઈ નહીં આવ્યું આજ તો. એમ તો કહો આમ તો હાવ ઝીણી ઝીણી ફલ્યો ભરી ભરીને આવ્યા.
હા આમ તો એક એક હાથે ટીંગાડીને આવે એટલે એટલે ખાઈ લે બોલો. કોઈને કઈ શાક જ નહીં આવ્યું બોલો.
એટલે એટલે લાવવાનું હોય, એક એક હાથે ટીંગાડી નહીં આવે.
એ બાપા લે
લાટતા લેવા દઉં.
લઈ લ્યો ને.
દરિયો કવડો મોટો લેતો ન હોય આ હમાયેલા ગુમલો.
આ હોપટ નીકળી જાય એમાંથી એટલે પકડવા તો પડે.
હા હા બરોબર.
એક તગરું જાય છે ને આવડો કાંઈક કાગડો આવી જશે ને આ આપણે કાગડો લેવાનો છે. આ કાગડો લેવાનો છે અમારે.
હાવ યા લાવ લાવ.
ખિસ્સામાં નાખી દેતો, ખિસ્સામાં નાખી દે, કોઈને દેતી નહીં હો.
અરે દોરી ઉસી છે, મૂકી દે.
રેખાબેન તો તગારા લાવ્યા. લઈ ગયો રામન કોણ?
એ રામજીભાઈ,
રામજી ઓલો તગર લઈ લે બડા ખાલી.
હાલો, એ કોઈને દેતી નહીં હો.
યા તમે આવો કે હે ઘેર આખડી આવી હતી ને એ હતી.
હું ઓલા મસબાન વાટે ઉભો રહું કે મસબાન વાટે ઉભો રહું કે? હાલો તો ઘરે બે આગળ આવશે તેને ચાહે તો
હા, એને થોડું એક એક તગારું શાક આવેલું લાગે.
કાંઈ નહીં. આમ તો સારું. બોલો હું કહેતા? હા કો કાગડો, કાગડો મસ્ત છે હો ભાઈ, સાચી વાત છે.
આપડા કાગડા છે.
મસ્ત મજાનો કાગડો છે ને આપણે કાગડો ખાવાનો છે ફાઇનલ. હાલી આવે છે કાજલ મારી, હાલી આવે રે. કેમ હે મજા ને એને મજા દાદા.
એમ ભાઈ, એમ ભાઈ હંગા. જળ કેરી માછલી તડપે પાણી વિના જેમ, તું તો સવાલ મિયો મારે વઢવું તને કેમ.
બાયુની હશે ને આ ગીત ગાઈ ગાઈ પછી પછી હળુ હળુ હેવા પાડે, પછી પછી વઢે. બાઈ બહુ હોશિયાર છે, હમણાં ખતરનાક થતી જશે હમણાં, કોઈ કઈ કહેતું નહીં ને એને એટલે એમ.
પણ મારે વઢવું તમને કેમ એમ કીધું મેં.
હા એ વાત વઢી ન એકો વઢવું હોય કઈ નહીં, એમ તો કઈ વઢી એકો કોઈ યાર.
આ પીણો કેવો છે આમ હાવ જરી કેવું તગારું છે ને તે ખૂદતી જાવું કેટલી ભાળો.
બરોબર. તો મિત્રો આપણે ફાઇનલ છે ને દેશી જુગાડ અપનાવ્યો છે. મારા ઘરના બના દેખાડશે તમને શાક. અને આપણે તો આમ જો 1 કિલોમીટર દૂર ઊભા ઊભા બોલીએ છીએ માઇકમાં, કેમ કે માઇક આપણે લાવ્યો હું લેવા, માઇક યુઝ ન કરી તો કામનું. પાસે કર કેમેરો, પાસે કર. તો જો આ છે મઘરા છે, પાલવા છે, પાપલેટ છે, ગુમલા છે, ધનજીભાઈ પાસે હોંડિયું છે મસ્ત મજાનું. ધનજી તાર મમ્મીને દેખાય, ધનજી હોંડિયું તાર મમ્મીને દેખાય. તો પછી જો એમાં ગુમલા છે, નિયનસી પાસે છે. અય તું બોલા કે કાજલ હે? તો આ છે હોંડિયું. હોંડી બોલે તો લે તો એવા હોંડી આપણે રેસીપી બનાવવાની છે. એટલે હોંડી આવે એટલે બધાને રેસીપી બનાવવાની છે. અને બાકી ના પાસે જઈને તો યાર દેકારો કેટલો તમને ખબર ન હોય, દુનિયાનો દેકારો હોય કે, એટલે આપણે દૂર રહેવું જરૂરી છે. દૂર ઊભા ઊભા આપણે અવાજ આપીએ તમને બધાને યાર. અને મારો અવાજ આવતો હોય તો લાઈક કરી દેજો બધાને, ચેનલમાં નહીં થાય તો સબસ્ક્રાઈબ ઠોકી નાખો, એટલે છે કે આપણા આવનારા વીડિયો જોવા મળે. તમારે શું કેવું છે લજીભાઈ? તો બાકી હા એમ તો માઇક પકડી ગયેલું છે, વાંધો નથી, આપણો અવાજ પરફેક્ટ જાય છે, તમને બધાને આવે છે, પાકું છે. પણ મોબાઈલ ઘણો દૂર છે, કેમ કે ના ઘણા બધા બોલતા હોય યાર.
આ મોબાઈલ ફેરવા કરતા જ બોલે.
આ બાજુ કેમેરો કરો તો હું તો મિત્રો ફાઇનલી આપણે જો એટલા દૂર ઊભા છીએ, હું દેખાતો છે કદાચ ને એટલે દૂર છું ને ત્યાં બોલું છું, કેમ કે અવાજ કોઈનો આવે નહીં ને યાર. કડબડ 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 ના કરો કેમેરો, કડબડ કડબડ થતો હોય તો તમે બધાને હાવ ઉદાસ થઈ જાવ. શું લેવા કે તમને અવાજ પરફેક્ટ ન આવે તો પછી મજા ન આવે યાર. વિડીયો હોય ને તો આપણે બહુ દૂર ઊભા છીએ ને દૂર ઊભા ઊભા બોલીએ છીએ તો બધી મચ્છી આવી જશે ને. નિયનસી પાસે શું છે, કાગડો આવી ગયેલો છે, કાગડો કાગડો બાગડો. અને હોંડિયા બોંડિયા અમે ગોચી છે ને એટલું શાક આવી જશે ને. હવે હું જવાનું છું કોટડા, તેવા તમને મળશું કદાચ ને હોંડિયા બોંડિયા દેખાડી દઈશ. ચાલો તો મિત્રો ફાઇનલી આ પાલ્યો આ ઓલું છે મીઠા પાણીનું કાંસા જેવું કંઈક આવે ઈ, બાબરિયું, પછી પાપલેટ.
નાનું ડબલું નથી.
થોડુંક એવું શાક આવ્યું, બાકી કઈ ને કઈ શાક આવ્યું નથી. આ ત્રણે મસ્ત શાક આવી ગયું પૂરું. મિત્રો, ફાઇનલી ચાર હોંડિયા છે ને એક છે કાગડો. તો આપણે આની બનાવવાની છે રેસીપી, પણ એટલે હાટું તો કંઈ વીડિયો ન બનાવે. કંઈક લાટ હોત કંઈક તો બનાવત તો તમને વીડિયો દેખાડત. આપણે બનાવીને મસ્ત મજાના. આને કેમ મોટા હોંડિયા કેટલા ભરેલા હોય એમ. આ જો આ બરડો છે, તો આ બરડાની અંદર આ ઈંડાળ તમને દેખાય ને કાળી કાળી, એ બધી ઈંડાળ છે. આખું માથું ભીરું હોય, લાલ ઈંડાળ, ગુલાબી ઈંડાળ સડી જાય એટલે થઈ જાય મસ્ત મજાની. આ હોંડિયું એક નાનું છે, બાકી બધે મોટા છે. આને ઈંડાળ છે તો બરડામાં. પછી આ મેન છે અમારા કાગડો દેખાડે છે.
અહીં જરી લાલ લાલ લીંડા. બપ્પા, આ ફાંડી ઓછું કરો તો. અહીં જરી લીંડા.
આ ઈંડાળ છે બધી. આમાં કાળું કાળું દેખાય ને અત્યારે સડે કે એટલે લાલ થઈ જાય પરફેક્ટ અને ભરેલું હોય ઈંડે હોંડિયું.
કાળો કાળો.
અને આ પાછું ખાલું છે, આમ ભરેલું છે પણ આમ ખાલું છે, ઈંડાળ નથી આમાં એમ. બાકી જો આવી રીતનું કંઈક છે. અને ચાર હોંડિયા આવેલા છે અને એક આપણે આ કાગડો છે ઈંડાળ વાળો પાછો આ એ કરજો.
કાળી છે. બા, બાપા, કાળી તારી લાલ
અહીંયા તો આ ઈંડાળ છે આખી.
આ બધી.
હા, મેક તો મેક તો મેક તો મેં કહી દે પેલા. તો આપણે આનું રેસીપી બનાવીને જે એટલે આપણે એક ભાણું થાય ખાલી એકલાને, એટલે કે આપણે બધાને ખાવાનું, પણ હોંડિયાને બટકા લાવવાનું મોટા હોય કે એટલે મજા આવે.
કાળી ગઈ, કાળી ગઈ બાપા, કાળી ગઈ.
કાળી જાય, કાળી જાય કાતના. મિત્રો, ફાઇનલી જો આપણો કાગડો અને હોંડિયાનું આવી રીતનું કંઈક કર્યું છે. કેમ કે ચાર હોંડિયા હતા ને, આપણે બટકા કર્યા થોડાક, મને એમ લાગ્યું વ્યવસ્થિત થાય બધાને થઈ રહે ને એક એક બટકું, એમ માટે થઈને બટકા કર્યા. અને જો આ ઈંડાળ અત્યારે તો કેવી દેખાય કહું, અત્યારે આવી ઈંડાળ દેખાય. આ સડશે ને એટલે એક જ ભેગીની મસ્ત ગુલાબી ઈંડાળ થઈ, કંઈ ઘટે નહીં એવી. જો આ ભરેલું હોંડિયું છે આખે આખું. પછી કાગડાની ઈંડાળ દેખાડું જરી, કેમ કાગડા ઈંડાળના ને દાણા બહુ મોટા હોય, મસ્ત મજાના ભયંકર. કા ખાવાનું છે તારે? હા, કાગડો કોઈ નહીં દે, પેલા બોલી હોંડિયા ખાવાની છૂટી.
ખાવાનું તો હોય ને.
કાગડો મારો, બાકી કાબરું અમારે ઓલે આવે પછી આવ્યું કાબરું તમને કઈ જોવા મળે તો કોક કોમેન્ટમાં હા કહેજો કા. તો મિત્રો, ફાઇનલી તમે વિડીયો જો કે ગમો હશો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આવનારા
તો ફરી પાછા મળીએ આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય.